રાધનપુરમાં થયેલા દોઢ મહિના પહેલા અગાઉ પૂર્વ જેલરના ઘર પર તોડફોડ અને ફાયરિંગ કરાયું હતું, તેમાં રૂપિયાની લેવડદેવડમાં ફાયરિંગ થયું હતું. એલસીબીએ મોબાઈલ લોકેશનના આધારે આરોપીઓની ધરપકડ કરી છે, ત્યારે ચાર ફાયરિંગ કેસમાં આરોપીઓ ઝડપાયા છે અને ફાયરિંગમાં વપરાયેલ યુએસએ બનાવટની પિસ્તોલ અને કારતૂસ પણ ઝડપી પડાયા છે.
સર, થોડા જ સમય અગાઉ રાધનપુરમાં ફાયરિંગની ઘટના સામે આવી હતી, પ્રકાશમાં આવી હતી. સમગ્ર ઘટના શું હતી અને પોલીસની શું કાર્યવાહી હાથ ધરવામાં આવી છે?
ગઈ તારીખ અગિયારમી ડિસેમ્બરના રોજ રાધનપુર ખાતે વહેલી સવારે ફરિયાદી શ્રી પ્રકાશભાઈ કરશનભાઈ રબારી ઉર્ફે પીકેના ઘર ઉપર એમને ઓળખીતા અને એમને પૈસાની લેતી દેતી બાબતે બંદૂક ચાલતી હોય માહિર ઉર્ફે આનંદ રબારી અને મિત ઉર્ફે ભોલા રબારીએ તેમના ઘરે એક સ્કોર્પિયો ગાડીમાં અન્ય ઈસમો સાથે આવી ઘરની તોડફોડ કરી, ફાયર આર્મ્સનો ઉપયોગ કરી ફાયરિંગ કરી અને ગુનો આચરેલ હોય, જે અનુસંધાને રાધનપુર પોલીસ સ્ટેશન ખાતે ખૂનની કોશિશનો ગુનો દાખલ થયેલ. આ ખૂનની કોશિશનો ગુનો દાખલ થયેલ અને ફાયર આર્મ્સનો ઉપયોગ થયો એ સમાજ માટે ગંભીર ઘટના હોય, બોર્ડર રેન્જ આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તથા પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વી કે નાઈ સાહેબનાઓએ એલસીબી અને એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર અને સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટરને સૂચના કરેલ કે આ ગુનાના આરોપીઓ છે એ ગુનો કરી નાસતા ફરતા હોય તેમને સત્વરે શોધી કાઢી અને ધરપકડ કરી. આ ગુનાના આરોપીઓ છે એ શાતિર દિમાગના હતા અને આમણે ગુનાની તપાસને ગેરમાર્ગે દોરવા માટે કેટલાક એવા પણ બાબતો એમણે અપનાવી હતી કે જેના કારણે ગુનાની તપાસને અસર થાય, પરંતુ પોલીસે આમને ટેકનિકલ સર્વેલન્સ સર્વેલન્સમાં નાખી અને આમના મોબાઈલ નંબરો વગેરે મેળવી અને આમના જે જે લોકેશન્સ વગેરે કઢાવી અને ત્યારબાદ જે હ્યુમન સોર્સ પણ કામે લગાડવામાં આવેલ અને અંતે એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઉનાગર સાહેબ અને જે આર કે પટેલ સાહેબ છે આમના માર્ગદર્શન હેઠળ ટેકનિકલ કામ કરનાર અમારા પોલીસ કોન્સ્ટેબલ રોશનીબેન અને કુંદનભાઈએ સચોટ એક માહિતી મેળવેલ કે આ જે આરોપીઓ છે એ ગુનો કરીને નાસતા ફરે છે એ પાટણ શહેર વિસ્તારમાં આવનાર છે અને એમની પાસે અત્યારે એક સ્વિફ્ટ ગાડી પણ છે. જેથી પીઆઈશ્રીએ પોતાની તમામ ટીમને એક સાથે રાખી અને બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ કામના જે આરોપીઓ છે વિપુલ ઉર્ફે વલણ રઘુભાઈ રબારી, અક્ષય ઉર્ફે અક્કી અમરતભાઈ રબારી બંને રહે નાગલપુર, મહેશભાઈ ગેમરભાઈ રબારી રહે કનોડા બેચરાજી, માહિર ઉર્ફે આનંદ અમરતભાઈ રબારી કનોડા જિલ્લો મહેસાણા અને મિત ઉર્ફે બોલો ધીરુભાઈ દેસાઈ રહે વડુ સરસ્વતી અને ગઈકાલે શોધી કાઢી અને એમની ધરપકડ કરવામાં આવેલ છે. આ આરોપીઓ પાસેથી યુએસએ મેડની એક રિવોલ્વર મળી આવેલ છે. વાહનોમાં ગુનો કરતી વખતે વાપરેલ સ્કોર્પિયો ગાડી અને સ્વિફ્ટ ગાડી કબજે કરવામાં આવેલ છે. આમ કુલ મુદ્દામાલ છે બાર લાખ દસ હજારનો કબજે કરી અને આ તમામ આરોપીની ધરપકડ કરી બી ડિવિઝન પોલીસ સ્ટેશન સોંપતા વધુ તપાસ અર્થે રાધનપુરના પોલીસ ઇન્સ્પેક્ટરે આમનો કબજો મેળવી અટક કરી અને હાલમાં આગળની તપાસ ચાલુમાં છે.